ખેડૂત મિત્રો, આજે તારીખ 2/6/2025ના રોજ 11 વાગ્યે અને 48 મિનિટની આસપાસ એનસીડેક્સ ઉપર જીરું ઊંઝાનો જે વાયદો જૂન 2025નો ચાલી રહ્યો છે તેમાં 665 રૂપિયા જેટલો ઘટીને 20,350ની આસપાસ ચાલી રહ્યો છે. જીરુમાં ખેડૂત મિત્રો, વાયદો ઘટવાનું કારણ જોઈએ તો બાયર એટલે કે લેવાવાળાની સંખ્યા 63 જેટલી છે અને સેલર વેચવાવાળાની સંખ્યા 297 જેટલી છે. જુલાઈ 2025નો વાયદો પણ 695 રૂપિયા જેટલો ઘટીને 20,495ની આસપાસ ચાલી રહ્યો છે. તેમાં પણ બાયર એટલે કે લેવાવાળાની સંખ્યા માત્ર 57 જેટલી છે અને સેલર વેચાણ કરવાવાળાની સંખ્યા 327 જેટલી છે. જૂન અને જુલાઈ એનસીડેક્સ ઉપરના જીરા ઊંઝાના બંને વાયદામાં વેચવાલી છે તે વધારે હોવાથી અને લેવાલી ઓછી હોવાથી વાયદો ઘટી રહ્યો હોય તેવું અત્યારે આપણને સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ખેડૂત મિત્રો, પોરબંદર જીરુના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ 3675 સુધી જોવા મળ્યા હતા. બીજા વિસ્તારોના ભાવ હજી નથી મળ્યા. અમારી પાસે સમય હશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડશું. આભાર ખેડૂત મિત્રો.